નમસ્કાર દર્શક મિત્રો, તમે જોયા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના પૂર્ણા નદીમાં હવે પૂરની પરિસ્થિતિ સર્જાઈ ચૂકી છે, કારણ કે પૂર્ણા નદી ત્રેવીસ ફૂટ પર વહી રહી છે. પૂર્ણા નદીની ભયજનક સપાટી ત્રેવીસ છે અને તે હાલમાં તમને આ લાઈવ દ્રશ્ય પૂર્ણા નદી વેરાવળ ખાતેથી તમે બતાવવા માંગીશું કે પૂર્ણા નદી અત્યારે હાલમાં ત્રેવીસ ફૂટ પર પહોંચી ચૂકી છે. આ દ્રશ્યમાં તમે જોયો તો સીધા દ્રશ્ય તમને અહીંયાથી navsari live બતાવી રહી છે અને તમામ અપડેટ જે તમારા સુધી અમે પહોંચાડી રહ્યા છે, ત્યારે આ રીલ જરૂરથી ન્યૂઝ તમે લોકો સુધી લિંક શેર કરજો અને લોકોને બતાવજો કે નવસારીમાં શું પરિસ્થિતિ છે. અત્યારે હાલમાં જે રીતે પાણીનો સ્તર સતત વધી રહ્યો છે, એટલે ભયજનક સપાટીની ખાતે અત્યારે પૂર્ણા નદી પહોંચી ચૂકી છે. પ્રવાહ પણ ખૂબ જોરમાં આવી રહ્યો છે અને ઉપરવાસમાં પણ વરસાદ વરસી રહ્યો છે અને નીચાણવાળા વિસ્તારોને ખાલી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ફાયરના જવાનો તમામ વિસ્તારો, નીચાણવાળા વિસ્તારોને ખાલી કરવામાં લાગ્યા છે. તંત્ર પણ તમામ લોકોને સલામત સ્થળે ખસેડવા માટે હાલમાં કવાયત હાથ ધરી છે. નવસારી મહાનગરપાલિકા હોય કે ડિઝાસ્ટર હોય, તમામ લોકો, પોલીસ વિભાગ પણ અત્યારે હાલમાં લાગે છે. એક બાજુ આજે તાજિયાનો તહેવાર છે અને તહેવારની વચ્ચે આ રીતે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને તેને લઈને તંત્ર પણ અત્યારે હાલમાં થાપતું બન્યું છે. તમામ લોકોને સલામત સ્થળે કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તેને લઈને પણ તંત્ર તાકીદ બન્યું છે. ઉપરવાસમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને તેના પર પણ બાજ નજર રાખી રહ્યું છે. મહુવામાં સપાટી સતત વધી રહી છે, હજુ પણ જળસ્તર ત્યાં ઘટવાનું નામ નથી લઈ રહ્યા, એટલે તે ત્યાંથી પાણી અહીં આવતા ત્રણથી ચાર કલાક લાગે ને એ સમયમાં હજુ પણ આમાં જળસ્તરમાં વધારો થાય એટલે ચોવીસથી પચીસ ફૂટ સુધી જવાની શક્યતાઓ સેવાઈ રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક જળસ્તર હજુ પણ વધે તો નકારી શકાય નહીં તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલમાં પૂર્ણા નદીમાં નિર્માણ થઈ છે. અત્યારે હાલમાં નીચાણવાળા વિસ્તારોમાં પણ લોકોને સલામત સ્થળે ખસવાની કહેવામાં આવી રહ્યું છે અને લોકો સ્થળાંતરિત કરી લેશે તે લોકો માટે, જે લોકો ન કરે તેને પણ તંત્ર અત્યારે હાલમાં સલામત સ્થળે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. આ જ પ્રકારના અનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. યસ સાઉન્ડ સાથે નિલેશ પટેલ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.